માને તો મનાવી લેજો રે. હે ઓધાજી એમ મારવાલાને વઢીને કેજો જી. મથુરાને માર્ગ જાતા ગોરસવાલો લૂંટી ખાતાજી, તોડ્યા એણે જૂના રાતના ચોકર ચલાવ્યા, ચાચર ગબ્બર ગોખ મોતીડે મઢાવ્યા, ચાચર ગબ્બર ગોખ મોતીડે મઢાવ્યા. આપણા મલકના માયાળુ માનવી, અમારા મલકના માયાળુ માનવી, માયા મેલીને વિયો જાવું મારા મેરબા, હાલો ને આપણા મલકમાં, એ હાલો હાલો ને અમારા મલકમાં.
જય માતાજી, હર હર મહાદેવ. આજે કોઈ વ્લોગ વિડીયો નથી કે પછી કોઈ આપણે મંદિરનો વિડીયો. આજે આપણે એક ગ્રામ્ય જીવનમાં જે વસવાટ કરતા એક vlogr છે, જેને સોશિયલ મીડિયામાં કામ કરે છે, એમનું આપણે બ્રોડકાસ્ટ કરવા આવ્યા છીએ. તો તમે ઘણા બધા બ્રોડકાસ્ટ જોયા હશે મોટા મોટાના, પણ આવા નાના મોટાના આપણે ક્યારેય તમે નહીં જોયા હોય. તો આજે આપણે નાના એવા યુટ્યુબ કામ કરતા, આપણી સાથે યુટ્યુબ ફેમિલીમાં કામ કરતા એવા એવા નાના એવા યુટ્યુબરને આપણે મુલાકાત કરવાની છે. તેમની વાતોચીતો જાણશું અને એનું ગ્રામ્ય જીવનમાં કેવો વસવાટ કરે છે તે વિશે જાણશું. જો તમને વિડીયો આ ગમે તો લાઇક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌપ્રથમ તો તમારું નામ જણાવશું.
મારું નામ છે કલ્પેશ.
બેન, તમારું નામ?
ભાગ્યશ્રી.
તો આ તમને યુટ્યુબમાં કામ કરો છો, તમને આ યુટ્યુબમાં કામ કરવાનો કેવો વિચાર આવ્યો?
વિચાર તો અમે પેલા મેરેજ પહેલાં તો આપણે કંઈ એવું વિચાર્યું હતું, પછી અમારા મેરેજ થઈ ગયા ને પછી બે મહિના પછી ચાલુ કરી દીધું અમે બ્લોગ કરવાનું.
હા
કા
હા, અમે અહીંયા અમારા ગામમાં કડકધાર હનુમાનજી મંદિર, ત્યાં હનુમાન દાદા છે, એનું ત્યાં એમ દર્શન કરવા ગયા હતા.
હા
અને પછી હા, તો રસ્તામાં એમના વીડિયો બનાવતા બનાવતા એવો વિચાર આવ્યો કે આપણે વ્લોગ ઉતારીએ.
હા, કીડિયારું પૂરવા. હા,
પછી એવી રીતે વ્લોગ બનાવ્યો ને ત્યાંથી શરૂઆત કરી કડકધારે હનુમાન દાદા.
ધીમે ધીમે ચાલુ કરી દીધું.
મેરેજ પહેલાં કાંઈ વિડીયો બનાવતા કે?
હા, મેરેજ પહેલાં તો મેં કામ કરેલા, એને પણ કામ કરેલા, પણ અમે મેરેજ પછી અમે કંઈ એવું વિચાર્યું નહોતું એમ.
હા,
બરાબર. તો તમારા મેરેજના કેટલા વર્ષ થઈ ગયા?
હા, દોઢ વર્ષ થઈ ગયું છે.
કે ઘણા ખરાના લવ મેરેજ પણ થતા હોય અને કોઈના અરેન્જ મેરેજ હોય, તો તમારા અરેન્જ મેરેજ કે લવ મેરેજ?
અમારે અરેન્જ મેરેજ થયા છે.
બરાબર.
એમ લગ્ન પહેલા અમુક શૂટિંગમાં ને અમે આવતા, અમારા ઘરે હોતા આવતા હતા, પણ આપણે એવો કોઈ એમ કે પછી તો ઘરના લોકો પછી એમ જોતા હતા કે ના ના છોકરો ડાયો છે તો આપણે અહીંયા વાંધો નથી, તો પછી
હા, ભેગા થયેલા.
<laughs>
એણે વાત હકારી હતી. અમને તો કોઈ એ જાતનું એવું કાંઈ.
આપણે સગાઈ થઈ એ પહેલાં કોઈ મુલાકાત થતી કે?
હા હા.
હા, એક ભોળાનાથનું સોંગ બનાવ્યું હતું, એમાં હિરેનભાઈ ને તમારા ભાઈ બે આવ્યા હતા.
હા,
હા, અને એમ બધા હારે શૂટિંગમાં ગયા હતા. પછી ઘણીવાર અમારા ઘરે ધૂન ભજન હોય, કારણ કે મારા પપ્પાની ભજનીક છે બધા, એટલે ધૂન ભજન હોય તો તે પછી તેડાવે એટલે આવતા હોય, કારણ કે ઓળખાણ હોય એટલે પછી ફોન કરે એટલે આવવાના તો છે એવી રીતે.
બરાબર. હમ આમ તમારી ફેમિલી મેમ્બર, બેનને આપણે પ્રશ્ન કરીએ છીએ કે તમારી ફેમિલી મેમ્બરમાં કેટલા લોકો છે?
મારે તો ફેમિલી મોટી છે, અમે ચાર બહેનો અને બે ભાઈઓ અને બે મમ્મી પપ્પા.
બરાબર.
હા
અને મેં સાંભળ્યું છે કે બધાય ભજનીક છે, સંતવાણી કાર્યક્રમમાં અવારનવાર જતા હોય છે.
હા હા, મારા મમ્મી પપ્પા બે ભજન ગાય છે અને મારાથી નાની મારી બેન છે, એ પણ એ પણ સારી એવી ગાયક છે. અને મારા ભાઈઓ છે તો એ એવું બધું ઓર્ગન ને એવું વગાડે ને એવું, અને બધાને સંગીત પ્રત્યે વધુ એમ કે પ્રેમ ભાવ.
ભાવ છે.
એક દુઓ આપણે તમારી પાસે સાંભળવાની ઈચ્છા છે, મારા દર્શક મિત્રોને સંભળાવો.
તો માતા જગદંબા તું જોગણી, અને મારી જપીએ જપીએ તિહારાય જાપ, તો નવખંડ મારી તારા દીવા બળે. હે જીરે મારી તું તો પરગટ આપો આપ, મારી તું તો પરગટ આપો આપ.
ખૂબ સરસ. યુટ્યુબ સિવાય કોઈ અન્ય વ્યવસાય?
યુટ્યુબ સિવાયનું તો અમે હીરામાં જઈએ છીએ બે માણસ.
મહિનાની કમાણી કેટલી અંદાજિત થઈ રહી?
મહિને લગભગ પંદર સત્તર હજારનું તે કરી નાખીએ.
બે બેયનું થઈ જાય?
હા, બેયનું.
બરાબર. અને યુટ્યુબ સિવાય આપણે બીજા કોઈ સોશિયલ મીડિયામાં કામ?
યુટ્યુબ સિવાય આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી છે, ફેસબુક ઓછી વાપરવી, વધારે આપણે યુટ્યુબ ચેનલ વાપરવી.
હમ
બે ચેનલ છે હાલમાં.
તમારી ચેનલનું નામ જરીક જણાવજો મારા દર્શક મિત્રોને.
હા, આપણે વ્લોગની ચેનલનું નામ છે કેબી વ્લોગ એક્યાસી બ્યાસી અને કોમેડીની ચેનલનું નામ છે KB dhamaal એક્યાસી બ્યાસી.
તો આ ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, નીચે લિંક હું આપી દઈશ. બીજું, તમે વ્લોગ શેમાં એડિટિંગ કરો છો? તમારા વ્લોગ અમે જોયા છે, સુપર એડિટિંગ થાય છે, તો તમે એ એડિટિંગ શેમાં કરો છો દર્શક મિત્રોને જણાવશો?
વ્લોગ એટ હા હા હું બ્લોગ એડિટિંગ તો કેપકટમાં કરું છું.
બરાબર. કેપકટ સિવાય અન્ય કોઈ એપ?
પહેલાં શરૂઆતમાં હું કાઇન માસ્ટર વાપરતો હતો, પછી મારા શાળાએ કીધું કે આ બહુ સારું એપ્લિકેશન આ, તે પછી હું આ કેપકટ જ વાપરું છું, મજા આવે છે.
અમે જે વિડીયોમાં જોઈએ સરસ મજાના થંબનેલ બને છે, તો થંબનેલ તમે કઈ રીતે બનાવો છો?
પિસ્કલ એપમાં.
બરાબર, પિક્સલ લેબમાં આપણે તમે થંબનેલ બનાવો છો.
હા,
હમ પછી આગળ હજી શું વિચાર છે?
આગળ તો ઘણાય આપણે વિચાર તો છે, એક સપનું છે કે ભાઈ અમે એક સોંગ બનાવીએ એમ, અમારા મેરેજ પહેલાંનું સપનું છે.
હં હમ હમ તો એનું મેં સાંભળ્યું છે કામકાજ પણ સોંગનું ઘણું ખરું ચાલુ છે, તો ક્યાં ક્યાં સુધી પહોંચ્યું છે એ જરીક જણાવશો?
હા હા, જો આપણે લખાય તો ગયું છે આખું, પણ રેકોર્ડ કરવાનું બાકી છે.
હમ બરાબર, સ્ટુડિયોમાં આપણે રેકોર્ડ કરવાનું.
હા
અને તમારી માટે એક પ્રશ્ન છે કે તમારું સોંગ આવી રહ્યું છે ટૂંક સમયમાં, હજી તો જો કે કામ ચાલુ છે, તો તમને કેવું લાગે છે?
ચાલુ છે તો આનંદ થાય છે. હવે સોંગ આવી જશે પછી તો લોકો કેવો પ્રતિસાદ આપે છે ને કેવાક આપણને એમ કે એના ઉપરથી આપણને આધાર રહેશે, પણ અત્યારે તો ઉત્સાહ છે
હા
હમ અને સોંગ બેન સારા એવા ગાય છે, તો આપણે બેનને કહીશું કે સોંગ સંભળાવે.
સોંગ. હે મારા હોરઠની ધરતી ના લીલુડા નીર છે, હે મારા સોરઠની, હો હો મારા સોરઠની ધરતી ના લીલુડા નીર છે, હે ન્યા તો ગાજે વનરાઈ અને ટહુકે છે મોરલા, હો ન્યા તો ગાજે, હો હો ન્યા તો ગાજે વનરાઈ અને ટહુકે છે મોરલા.
વાહ, ખૂબ સરસ. હા, સોશિયલ મીડિયામાં કામ કરો છો તો તમારા ફેમિલીમાં કેવો સપોર્ટ રહ્યો છે?
હા, અમારે ફેમિલીમાં તો બે સાઈડ આપણે સપોર્ટ છે. અમારે અહીં ઘરેથી અને અમારે આંબાડીથી ના થઈને ફૂલ ઘરે સપોર્ટ, બે સાઈડથી ચારે માવતરના સપોર્ટ છે.
હા, કારણ કે આપણે ફેમિલી ફેમિલીનો સપોર્ટ હોય તો જ આપણે ગમે કામમાં આગળ વધી શકીએ, નકર તો આપણને એમ થાય ને કે ઘરેથી ના પાડતા હોય તો પછી આપણને એમ થાય કે આપણે મૂડ ન ચડે બહુ એમ.
હમ હા હા
પણ અમારે પહેલેથી બે ફેમિલીનો ફૂલ સપોર્ટ.
આમ ગણો તો આપણે તમે ગામમાં વસવાટ કરો છો, ગ્રામ્ય જીવનમાં રહ્યો છો, તો ગામમાં પણ કોઈ લોકો આમ વાત કરતા હોય, કોઈ આમ, તો તમને એનો કઈ ભય કે એવું કઈ લાગે?
હા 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 હા, એવું આપણે અમુક એવા માણસો હોય, ગામ હોય ને પાંચ જણા એવા હોય, તે આપણે એવું કાનમાં એને લેવી નહીં. અમુક આપણે જાજા માણસો તો આપણે શું કહેવાય કે આવે એટલે આમ રાજી થઈ જાય. આમ આપણે હાલ્યા જતા હોય ને બજારે કે ભાઈ ચેનલનું નામ લઈને બોલાવે કે કેબી વ્લોગ કે આમ ને, આપણે મજા આવી જાય એમ.
અને અમારા ગામમાં તો ઘણા બધા માણસો આમના મિત્ર વર્તુળના માણસો હોય કે ગમે એ હોય તો એ અમને બધાને સપોર્ટ જ આપે છે અમને બધાને, એટલે એમ કોઈ જાતનું કઈ ટેન્શન છે નહીં.
હા હા
એ પણ સારું કે તમે યુટ્યુબમાં કામ કરો છો, તમે ક્યાંક બહાર ગયા હોય, ફરવા ગયા હોય, કોઈ માતાજીના દર્શને ગયા હોય, તો તમને સબસ્ક્રાઈબર મળે તો તમને કેવું લાગે?
હમ હમ આમ કાંઈક અલગ જ ફિલિંગ થાય કે આપણે એમ થાય કે આપણે આ ફેમિલીમાં જ છે એવું.
અને આનંદ થાય આપણને ભાઈને કોઈક એમ કે કે આજે કેબી બ્લોગ વાળા આયા આવ્યા છે, તો એવી રીતે આપણી પાસે આવે, આપણને બોલાવે એટલે આનંદ થાય એમ.
હા હા
હમ.
હા, માન સન્માન આપને બહુ આપે.
તો આપણે જાણ્યું કે ગામનો પણ કલ્પેશભાઈને સારો એવો સપોર્ટ મળે છે, ફેમિલીનો પણ સારો એવો સપોર્ટ છે. તો આ બધો જ્યારે આ યુટ્યુબનું કામ કરો છો તો આ હીરામાંનું પણ તમે હારોહાર હીરા ઘસવાનું એટલે
હા,
હા,
કે ડાયમંડ પોલિશનું પણ કામ કરો જ છો. તો આ બધો યુટ્યુબનો સમય, જે યુટ્યુબમાં વીડિયો બનાવવાનું કામ છે, થંબનેલ બનાવવાનું, એ સમય ક્યારે તમે કાઢો છો?
જો આપણે કોમેડીમાં વીડિયો ઉતારવા હોય ને આપણે, તે તમે રજાએ રજાએ બનાવી છે.
હા
આપણે શૂટ ત્યારે જ કરવી, દર રજાએ, શનિવારે રજા રહે ને.
હા, એટલે આઠ દિવસમાં
અને એડિટિંગ તો સાંજે સાંજે
હા, સાંજે સાંજે
એડિટિંગનો સમય સાંજે,
સાંજે.
સાંજે.
હમ તો એટલો ટાઈમ તમને મળી જતો હોય છે.
હા, એટલે મળી જાય.
અને હગા આપણે છે કે કોઈ આપણે સગા સંબંધમાં કોઈ પ્રસંગ હોય તો પછી ત્યાં આપણે બ્લોગ બનાવી નાખીએ, તો એ બ્લોગની ચેનલમાં બ્લોગ મુકાઈ જાય.
હા હા,
અને કોમેડી વીડિયો તો આપણે દર અઠવાડિયે બુધવારે જે રિલીઝ કરવી છે એ આપણે રજાએ રજાએ.
તો મિત્રો, આપણે જાણ્યું કે ભાઈ યુટ્યુબમાં પણ કામ કરે, હીરા પોલિશનું પણ કામ કરે, એટલે કે હીરા ઘસવાનું પણ કામ કરે છે અને સાથે સાથે જમીન એટલે કે ખેતીવાડીનું પણ એ કામ કરે છે. ના ફેમિલી મેમ્બર કેટલા છે તે આપણે જાણીશું ભાઈ પાસે.
અમારે ફેમિલી નંબર છે તો આઠ જણા છીએ અમે ફેમિલી નંબર.
તો તમે મોટા ભાઈ કે સૌથી મોટા ભાઈ છે તે એના મેરેજ થઈ ગયા છે, એમના ઘરે બાળકો છે?
હું નાનો. હા હા, મેરેજ થઈ ગયા છે, બે બાળકો છે.
બરાબર. તમારા પપ્પાની શું બિઝનેસ કરે?
એ ખેતી.
બરાબર. તો આપણે ઇન્ટરવ્યૂ તો આપણે કન્ટિન્યુ રાખશું, પણ બેન સરસ મજાનું ગાય છે તો થોડોક એનો પણ આપણે વચમાં ગાળો મળતો રહે ત્યાં આપણે એમનો થોડોક સોંગનો આપણે લાવો લઈશું. તો એક લોકગીત સરસ મજાનું બેન ગાશો.
હા, માને તો મનાવી લેજો રે હે ઓધાજી, એમ મારા વાલાને વઢીને કેજો જી. મથુરાને માર્ગ જાતા ગોરસ વાલો લૂંટી ખાતાજી, તોડ્યા એણે જૂના નાતા રે હે ઓધાજી, એમ મારા વાલાને વઢીને કેજો જી.
સરસ, ખૂબ સરસ ગાયું બેને. તો એક સવાલ આપણે બેનને પણ કરશું, એક પ્રશ્ન. તો તમે વ્લોગ ચેનલ બનાવી હતી, બરાબર? તો સાથે સાથે કોમેડી ચેનલ પણ બનાવી, તો કોમેડી ચેનલ બનાવવાનું રીઝન શું હતું?
એમાં તો એવું છે કે આ જે વ્લોગની ચેનલ છે એ અમારી મોનિટાઈઝ થઈ ગયા બાદ એમાં થોડોક પ્રોબ્લેમ આવી ગયો હતો, તો પછી બંધ થઈ ગઈ હતી થોડોક ટાઈમ. તો ત્યારે અમે અમુક શોર્ટ વીડિયો બનાવતા કોમેડીના, એમાંથી સગા સંબંધી અમુક મિત્ર વર્તુળ હોય એ બધા એમ કહેતા હતા કે તમે આમાં કામ તમારું સારું છે અને કોમેડી સારી બનાવો છો, એમ તમે કોમેડીના વીડિયો ચાલુ કરો. તો એમાંથી અમને આઈડિયા આવ્યો કે હવે આપણે એક અલગથી ચેનલ જ બનાવી લેવી. ઓલી ચેનલ હતી એમાં તો પ્રોબ્લેમ હતી, પછી તો ઓટોમેટિક એ એ ચેનલ પર અત્યારે ચાલુ જ છે બ્લોગની, એમાંથી પ્રોબ્લેમ તો હતી એ દૂર થઈ ગઈ અને એવી રીતે અમને કોમેડીનો આઈડિયા આવ્યો અને પછી શરૂઆત કરી કોમેડી ચેનલ.
તો મિત્રો, આપણે જોયું કે ગ્રામ્ય જીવનમાં વસવાટ કરતા એક સારા એવા ગાયક પણ છે, સારા એવા એક યુટ્યુબર જ છે. ભલે આજ એની ચેનલ થોડીક નાની છે, પણ આવનારા સમયમાં મોટી ચેનલ પણ થશે તેવા એના સપના પણ છે. અને આપણે પણ એને કહીએ કે માતાજીને પ્રાર્થના કરી ખૂબ આગળ વધે.
હા,
તો મિત્રો, તમે જોયું કે ગ્રામ્ય જીવનમાં એક વસવાટ કરતા તમે જોઈ શકો છો નાના એવા યુટ્યુબર છે, તેમની પાસે ગાયિકાની એક કળા છે, તમે જોયું. અને સાથે સાથે હીરા ઘસે છે, ખેતીકામ પણ કરે છે અને યુટ્યુબમાં થોડો ઘણો પણ સમય કાઢે છે. તો આપણે મોટા બ્રોડકાસ્ટ તો બહુ જોતા હોય છે, આ એક ગ્રામ્ય જીવનમાં એક વસવાટ કરતા તેમનું આ એક નાનું એવું ઇન્ટરવ્યૂ હતું. જો તમને આ ઇન્ટરવ્યૂ પસંદ આવ્યું, એટલે કે બ્રોડકાસ્ટ પસંદ આવ્યું હોય, તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો. અને તેમની એક ચેનલ છે કેબી વ્લોગ ને KB dhamaal, તો તેમની ચેનલ આપણે નીચે લિંક આપી દઈશ ટાઇટલમાં, તો ત્યાંથી વિઝિટ કરી લેજો, ચેનલને ત્યાંથી વિઝિટ કરી લેજો.
કે બી ધમાલ.
તો આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને ચેનલને શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.
માને તો મનાવી લેજો રે, હે ઓધાજી એમ મારા વાલાને વઢીને કેજો જી.